વિકાસની દિશામાં ભાવેણું આગળ વધી રહ્યું છે. અહીં ઉદ્યોગો ભલે ન આવે પણ ટુરિઝમમાં નામ પ્રાપ્ત કરે તેવા ઉજળા સંજોગો છે. એ વાતની પ્રતીતિ તાજેતરમાં શરૂ થયેલા આનંદ વિહાર રિસોર્ટમાં જોવા મળી હતી. રાજકોટની બે શાળાના વિદ્યાર્થીઓએ પિકનિક ભાવનગરના આનંદ વિહાર રિસોર્ટ ખાતે માણી હતી. શહેરથી તદ્દન નજીક અને અકવાડાથી માત્ર બે કિલોમીટરના અંતરે શરૂ થયેલા આનંદ વિહાર રિસોર્ટે બાળકોથી માંડીને મોટેરાઓ માટે આકર્ષણરૂપ છે. માત્ર શનિ રવિની રજા જ નહીં પરંતુ વેકેશનમાં પણ બહાર જવાની જરૂરત નથી. મોબાઈલ અને ટીવીના સમયમાં ફોનથી અલિપ્ત થઈ અહીંની મોજ કંઈક અલગ જ છે. કંઈક નવી કિસમની રમતોનો અહીં ભરપૂર ખજાનો છે. સ્વિમિંગ પુલ છે, રહેવા માટે એસી રૂમો છે અને સૌ કોઈને ભાવે તેવા ટેસ્ટ ધરાવતા અનલિમિટેડ ફૂડનો આસ્વાદ માણવા જેવો છે. નાની મોટી પાર્ટી અને ગ્રુપ બુકિંગ અગાઉથી કરવું જરૂરી છે. આનંદ વિહાર રિસોર્ટ વિશેની માહિતી શ્રી ધ્રુપદ ભટ્ટ અને બિપિનભાઈ પારેખે આપી હતી.
રાજકોટ ગ્રામ વિહાર અને આનંદ વિહારની ભવ્ય સફળતા બાદ હવે ભાવનગરમાં પણ અમે ગ્રામ વિહાર બાદ આનંદ વિહાર લઈને આવ્યા છીએ, જેની અંદર ફૂલ ફેમિલી સાથે જો તમારે આ ઉનાળાનું વેકેશન અને કાયમી કોઈ પણ એન્જોયમેન્ટ માટે કોઈ પણ ફંક્શન સેલિબ્રેશન કરવું હોય, બર્થડે છે, એનિવર્સરી છે, આ બધા માટે તમે અહીંયા આનંદ વિહાર અને ગ્રામ વિહારમાં પધારી શકો છો. અત્યારે અમે જ્યાં ઊભા છીએ એ આનંદ વિહાર છે. આનંદ વિહારની અંદર અમારો કોન્સેપ્ટ નાના બાળકોથી લઈ અને વડીલો સુધી બધા એન્જોય કરી શકે એવો પ્રોજેક્ટ લઈને અમે આવ્યા છીએ, જેની અંદર બોર્ડ ગેમ્સ છે, અલગ અલગ પ્રકારની વુડન ગેમ્સ જે ભાવનગરમાં ક્યાંય નહીં જોવા મળે તમને. સાથે સ્વિમિંગ પુલની મજા માણી શકશો. અમારે ત્યાં હાફ ડે, ફૂલ ડે અને નાઇટ સ્ટેવાળા પેકેજ અવેલેબલ છે.
હવે આપ સૌએ ભાવનગરવાસીઓએ સાસણ જવાની જરૂર નથી. સાસણની રિસોર્ટની બધી જ સુવિધાઓ ભાવનગરમાં, જે માત્ર સિટીથી દસ કિલોમીટરના અંતરે, જ્યાં આપની માટે swimming pool, indoor outdoor game, પછી નવી જે અદ્યતન ગેમોનો જે ખજાનો જે અત્યારે ટ્રેન્ડ ટ્રેન્ડિંગમાં છે, એ બધી જ સુવિધાઓ અહીંયા છે. અનલિમિટેડ ફૂડ છે, બધી જ મજા, one day picnic, half day picnic, રાત્રે સ્ટે માટે જે સાસણમાં જઈને આપણે જે મજા લેતા હોઈએ છીએ, એ જ બધી સુવિધાઓ ભાવનગર અહીંયા આગળ એસી રૂમ, એસી ગજેબા, જે બધી જ સુવિધાઓ જે છે, જે આપને અત્યારે અમારું પેકેજ અમે અત્યારે શરૂઆત કરી છે સાંજે ચાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી. જે છસો છાસઠનું પેકિંગ છે, એ પેકેજ છે, જે ઓપનિંગ ઓફરમાં પાંચસો પંચાવન રૂપિયા બાર વર્ષથી ઉપરના અને પાંચથી બાર વર્ષના ચારસો ચુમ્માલીસની જગ્યાએ ત્રણસો તેત્રીસ રૂપિયા. અચૂક બધા ઓફરનો લાભ લ્યો. એમાં group booking, corporate booking, engagement event, X Y Z જે કાંઈ હોય રિક્વાયરમેન્ટ, અમારું કોન્ટેક કરો. ખાસ સ્કૂલ પિકનિક માટે અમે એક સરસ મજાનું પેકેજ છે, જેમાં છે કઠપુતલી ડાન્સ, મેજિક શો, કુંભાર શો, જે બધું જ આ પેકેજમાં આવશે.
Twenty.
આ મજા છે.
પ્લાન કર્યું, મજા આવી તમને? કેવું લાગ્યું?
મજા આવી. હાર્ટલી thank you બધાને. હું મારાથી ખૂબ.